Hello my YouTube family, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વાગી ગયા છે એક, એક વાગે અમે બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. તો મિત્રો, અમારા વિડીયો જોતા રહેજો અને હસતા રહેજો, હસાવતા રહેજો અને તમે હરપલ ખુશ રહેજો મિત્રો. અને છોકરાઓ અમારા શું કરે છે જોઈ શકો છો તમે, અત્યારે મસ્તી કરવા માંડ્યા છે. અને આ જુઓ, આ આપણે દાળ વઘારવાની, એના માટે આપણે મસ્ત મજાનો મસાલો કરીએ છીએ. હજુ તો બાકી હ મસાલો. અને આ ઈડલીનું આપણે પલાળીને ખીરું મૂક્યું છે, જોઈ શકો તમે. તો જો આ મિત્રો, આપણે પલાળીને મૂક્યું છે, પછી બનાવીએ, બરાબર. અને આ પણ આપણે દાળમાં મસાલો કરવાનો છે, તે કરી દઈએ. અને ચાલો વિડીયોની અંદર બને રહો. ફૂલ પંખો બહાર ચાલુ જ છે, કારણ કે પોતું કરીશ. તો જો મિત્રો, આપણે દાળમાં મસાલો કરીએ, તમને બતાવું વિડીયોની અંદર. તો મિત્રો જો આપણે મસાલો કાઢી દીધું છે સરસ મજાનું બહાર. અને આ જોઈ શકો તમે, આપણે આવી રીતે મસાલો તમે કઈ રીતે કરો એ કહેજો મને કોમેન્ટમાં. અમે તો આવી રીતે મસાલો કરીએ. જો પહેલાં મસાલો ચડી જાય ને એટલે દાળ વઘારવાની હોય અમારે. જો મસાલા બધા એડ કરી દીધાના છે. આપણો સિક્રેટ મસાલો, ઘરનો મસાલો છે અમારા સિક્રેટ મસાલો. આના વાના સ્વાદ નહીં આવતો, મસ્ત આવે આમાં સ્વાદ, એકદમ ટેસ્ટી એવી દાળ થશે. જો હજુ થોડી હળદર નાખવી પડશે અને બીજી આપણે વઘારમાં નાખીશું એટલે સરસ થઈ જાય. શું વેચવા આવ્યું બાર? જો હવે આપણે દાળ ચડવા મૂકી દઈએ ગેસ ઉપર. મિત્રો, મારા દાળ ઉભરાઈને કેવું થઈ ગયું જોઈ શકો તમે. મેં આ ભૂલમાં ઢક્કણ આના ઉપર મૂકી દીધું, કામમાંથી થોડું છોકરાઓ હેરાન કરતા હતા તો આવી પ્રોબ્લેમ થઈ જઈશ. અને જો આપણી ઈડલી થઈ જવા આવી છે ને એક કોણ તો અમે ઉતારી દીધો, જો બતાવીએ તમને. અને આ બીજો કોણ, ત્રીજો કોણ હારે. ચલો જોઈ શકો છો તમે આ ખીરું અને આપણે દાળ ઉભરાઈ જઈશ. ચાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે આપણને મને આ સ્ટેન્ડમાં થોડુંક ઓછું ફાવે, કારણ કે હું દેખાવું કે નહીં દેખાવું એ જ ખબર નહીં પડતી. હું હવે દર્પણમાં જઈને જોઈશ હું દેખાવું કે નહીં દેખાતી. હા, દેખાવું તો ખરા, પણ મોબાઈલ થોડોક, હા હવે કમ્પ્લીટ આવ્યો કેમેરો. આવી રીતે રાખવું પડે તાણા અમે દેખાઈએ નહીં. ચાલો કન્ટિન્યુ બન્યા રહો વિડીયોની અંદર. તો ગાઈસ જો વાગવામાં આજે અમારે બે વાગી ગયા છે અને એકદમ લેટ થઈ ગયું છે. જોઈ શકો તમે ઘડિયાળમાં. ખાવાનું અમારે દર રવિવાર હોય ને એટલે અમારે લેટ જ થઈ જાય ને એનું ખાવાનું. જો આપણે ઈડલી રેડી થઈ જશે, એ કેવી બની છે એ કહેજો કોમેન્ટની અંદર. દેખો મસ્ત બની છે ઈડલી, પોચી પોચી ને સરસ મજાની.
આજ તો મારા ફ્રેન્ડ આવી ખાવા.
દેખો, અને આ બનાવીશ આપણે દાળ. એમાં દાળનું તમને સ્ટ્રક્ચર બતાવું કે કેવું છે.
બે मुझे खाना ना पीती ले ले भैया भैया और ले भैया टंकी मैंने टंकी भैया
દેખો આ દાળ કંઈક આવી થઈ જજો, કેવી થઈ એ કોમેન્ટની અંદર લખજો.
दे दे दो मम्मी।
અને આ બધા નિયતિ નક્ષ ને બધા જમવા માટે બેસી ગયા છે. જો
आ आ टाटा जय माता दी।
નિયતિ બેન રહી ગયા હતા. તો ચાલો બધા જમી લઈએ મિત્રો. જો હવે મસ્ત દેખાય ને, પાછળનો કેમેરો કરે ને એટલે.
मम्मी दे दे दो दे दे दो ये
હા શું છે, બેક કેમેરો કરે ને. ચાલો હેડો બધા જમી લઈએ ને તમે પણ હેડો જમવા માટે. અને અમારી ઈડલી કેવી થઈ છે એ કોમેન્ટની અંદર લખજો જરા હો. અને આ દાળ
મમ્મી લાવજી ચમચી.
સરસ મજાનું આપણે કુબીનું શાક બનાવ્યું. કેવું કોબીનું જો મસ્ત, અને છાશ અને ખીચડી અને નકશુને બધા ખાઈ. નકશુ તો ખાઈએ રહ્યો લે. મને વિડીયો ઉતારતા ઉતારતા નકશુ કુમાર ખાઈ રહ્યા. મારે જો રોટલી બનાવીશ. તો ચાલો મિત્રો બધા જમવા માટે.
Bye bye.
જય શ્રી કૃષ્ણ.
Ekam.
હમ
Ekam.
મિત્રો હવે અમે જમવા બેસી જઈએ ને હવે આપણે શું ખબર છાશને છાશના ઠંડી ઠંડી હતી ને તે મેં જેવી આઈડિયા વાપરી ખબર, પહેલાં જે આ ડકોલું હતું ને એ એ ગરમ કરી દીધું. ગરમ કરીને અંદર છાશ કાઢીને એટલે ગરમ મસ્ત થઈ જાય. ઠંડી હતી ને તે એટલે એકદમ ઠંડી ના લાગે ને ગરમ ના લાગે, મસ્ત રહે.
ઓય
એવી આઈડિયા વાપરીશ આપણો.
ઓય
તો જુઓ મિત્રો હવે હો ને તે આપણે ખાવા બેસી જઈએ, ખાઈ અને પછી શું કરશું ખબર, મશીન ઉપર બેહવાની ઈચ્છા, કારણ કે પોણી આવે તો પહેલાં પોણી ભરી દઈશું અને પછી મશીન ઉપર બેહવું. કાલે પણ મેં પેલું ફોરેન ટલોકને બધું કર્યું ને તો મેં વિડીયોની અંદર તમને બતાવ્યું નહોતું, કારણ કે મારો જો ટાઈમ જ એકદમ ઓછો હતો, બહુ કામ પડ્યું હતું કાલે. અને વિડીયો ઉતારવા જતી હતી ને તો ટાઈમ વધારે લાગતો હતો. કાલે મેં તમને બતાવ્યું નહીં, ત્રણ હાલના ફોરેન ટલોક કર્યા હતા ને પછી પાછી હાથ સિલાઈને એ બધું કર્યું હતું. જુઓ મિત્રો અમે ખાઈ બી નહીં બહાર બેસી ગયા છીએ. ઘડીક થોડી વાર તડકો તો આવતો નહીં પણ થોડુંક બહારનું વાતાવરણ લઈએ પછી શેબા જવાનું. સબ પાણી બોણી ભરાઈ ગયું છે જુઓ. અને અમારી નિયતિ બેન કયું બતાવો. હા એવું ના કરાય. આવું બોતી આવું બોતી હતી.
Go
આ શું બોતી
Ow.
શું હોય એ શું બોતી હા?
Two.
નકશું પતંગ જોજો તમારો બતાય ને, પતંગ બતાય બધાને. જો આમાં નકશો પતંગ કેવો લાયા લા હા બાજુ આવું કહેવાય યાર. જો કાર્ટૂન વાળા લાયા પતંગ, એમાં તોડીએ નાખ્યો કિનિયાર બધેલો. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી આવજો. જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
લાઈક શેર અને
ફોલો. ફોલો.